વડોદરા શહેરમાં માંજલપુર ખાતે આવેલ પ્લે સેન્ટરમાં બાળકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના ખીલે તે માટે 15મી ઓગસ્ટ નિમિત્તે વેશભૂષા સાથે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં માંજલપુર ખાતે આવેલા પ્લે સેન્ટરના બાળકો સાથે પ્લે સેન્ટરના સંચાલકો દ્વારા 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીનો ઉદ્દેશ્ય નાના બાળકોમાં અભ્યાસકાળ દરમિયાન રાષ્ટ્રગાનની ભાવના જાગૃત થાય તેમજ નાના બાળકોને દેશના શહીદ વીરો અને ઘડવૈયાઓની જાણકારી પ્રાપ્ત થાય તે ઉદ્દેશ્યથી પ્લે સેન્ટર દ્વારા બાળકોને વેશભૂષાની સાથે 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી.
नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग, जय हिंद, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. रास्ते में चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के, मंजिल से पहले ना लूंगा कभी दम, आगे ही आगे बढ़ाऊंगा कदम। बाय बाय बाय। नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद। जमाना मेरी नई है डगर, देश को बनाऊंगा मशीनों का नगर, भारत किसी से रहेगा नहीं कम, आगे ही आगे बढ़ाऊंगा कदम। नहीं बाय, नहीं बाय। नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद।
ભારત છોડો! અંગ્રેજો! ભારત છોડો! અંગ્રેજો! ભારત છોડો! અંગ્રેજો! ભારત છોડો! અંગ્રેજો! ભારત છોડો!